નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા. આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જે આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર દસના પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો તેમનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું તમને અહીં પોસ્ટર દર્શાવેલ છે. તો હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી પણ આવશે. તો આ આપણો પ્રથમ ભાગ છે. પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ ને ચોથો ભાગ આવશે. તો તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ નવી સ્વ અધ્યયન એટલે કે ધોરણ સાતની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમને આપેલી છે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા પણ અહીંયા આપેલ છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? તો જવાબ આવશે સી, આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડકના સ્તર બનાવતું નથી. નંબર બે, તાજમહેલ બનાવવા માટે કયા પ્રકારના ખડકો વપરાયા છે? તો જવાબ આવશે બી, રૂપાંતરિત ખડકો. નંબર ત્રણ, ભૂકંપની સંભાવનાઓનું અનુમાન સામાન્ય પદ્ધતિથી નીચેનામાંથી કઈ રીતે થઈ શકતું નથી? તો જવાબ આવશે ડી, મોરનું નૃત્ય કરવું. નંબર ચાર, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો જવાબ આવશે એ, સિલિકા અને એલ્યુમિના. ત્યાર પછી નંબર પાંચ, નીચેનામાંથી કયું વિધાન કયું વાક્ય હિમ નદીને લાગુ પડતું નથી? તો જવાબ આવશે બી, હિમ નદી દિવાલ જેવા સ્વરૂપ સ્ટેકનું નિર્માણ કરે છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે, ગ્રેનાઇટના. નંબર બે, ભૂકવચ નીચે જે સ્થાને કંપનીની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કહે છે, ઉદ્ગમ કેન્દ્ર. નંબર ત્રણ, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે, ભૂગર્ભ. નંબર ચાર, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને ખાલી જગ્યા કહે છે, સ્ટેક.
નંબર પાંચ, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે ઢુવા. પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા રચો. જોઈએ વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, ચીકણી માટી, તો જવાબ આવશે સ્લેટમાં રૂપાંતર. નંબર બે, પવનનું કાર્ય રેતીના ઢુવા. નંબર ત્રણ, જીવાશ્મી, તો જવાબ આવશે જળકૃત ખડકો. નંબર ચાર, ગ્રેનાઇટ અગ્નિકૃત ખડકો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર ચાર કે નીચે આપેલા ચિત્રો જોઈ નદીથી બનેલા ભૂમિ સ્વરૂપોના નામ લખો અને તે ઘસારણ અથવા નિક્ષેપણ કે ઘસારણ અને નિક્ષેપણ બંનેથી બનેલ છે તે જણાવો. તો જો અહીં ચિત્ર છે, તેમની લાક્ષણિકતાનું નામ અને આપણે ઘસારણ કે ઘસારણ અને નિક્ષેપણ તે લખવાનું છે. તો અહીં બારખન તે ઘસારણ અને નિક્ષેપણ, કુદરતી તટબંધ નિક્ષેપણ, નળાકાર સરોવર તો નિક્ષેપણ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા નદીના કાર્યો આડા અવળા થઈ ગયા છે તેને પ્રક્રિયાના નિર્માણના ક્રમમાં ગોઠવો. તો જોઈએ આપણે અહીં આપેલા છે કાર્યો જે આડાઅવળા થઈ ગયા છે. તો પહેલું આપણું આવશે જળ પ્રપાત કે જળધોધની રચના. ત્યાર પછી બીજું આવશે સર્પાકાર વહન માર્ગ પર નદીનું વહેવું. ત્યાર પછી નંબર ત્રણમાં આવશે પૂરના મેદાનનું નિર્માણ. નંબર ચારમાં કુદરતી તટબંધની રચના. નંબર પાંચમાં મુખ ત્રિકોણ ડેલ્ટાનું નિર્માણ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, નીચે આપેલી આકૃતિ ઓળખી તેનું યોગ્ય નામ નિર્દેશન કરો. જો અહીં પેલું ચિત્ર છે તો જળપ્રતાપ પ્રપાત, બીજું ચિત્ર જ્વાળામુખી અને ત્યાર પછી ખડચક્ર ખડક ચક્ર. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, ભૂકવચ. તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, તે સૌથી પાતળું છે. નંબર બે, અગ્નિકૃત ખડકો. તો કે જ્વાળામુખીના વિસ્ફોટ વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા મેગ્મા આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહે છે. નંબર ત્રણ, ખડક ચક્ર. તો ગરમ પ્રવાહી મેગ્મા ઠંડો બનીને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. અગ્નિકૃત ખડક નાના નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક જળકૃત કે પ્રસ્તર ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેગ્મા બની જાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. નંબર ચાર, જળપ્રપાત એટલે જળધોધ. નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવ વાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પથરાય તો તેને જળધોધ કહે છે અને જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ જ વધુ હોય તો તેને જળપ્રપાત કહેવાય છે. ત્યાર પછી નંબર પાંચ, ઢુવા એટલે કે બારખન. તેમનો જવાબ આવશે કે રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, તેને રેતીના ઢુવા કહે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર એક, આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી. તો અહીં જવાબ આવશે કારણ કે પૃથ્વીના કેન્દ્રમાં વધારે પડતી ગરમી હોય છે અને વાતાવરણ હોતું નથી, આથી મનુષ્ય પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતો નથી. નંબર બે, ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાઈ જાય છે. તો જવાબ આવશે કે જમીનની અંદર રહેલ ચૂનાનો પથ્થર અગ્નિકૃત સ્વરૂપે રહેલો હોય છે. પૃથ્વીની અંદર રહેલા ઊંચા તાપમાન અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે અને તે ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાય છે. નંબર ત્રણ, રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. તો અહીં જવાબ આવશે કે રણમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ઘસે છે. આથી ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે, તેથી રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. નંબર ચાર, સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. તો આ સમુદ્રી ગુફાઓના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, જેનાથી તટીય કમાન બને છે. સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો રહે છે. આ કારણે સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. નંબર પાંચ, પૂરના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોય છે. તો જવાબ આવશે કે નદી જ્યારે કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારોમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, તેનાથી પૂરના મેદાન બને છે. તે ખૂબ જ ફળદ્રુપ હોય છે, કેમ કે તેમાં કાપ અને બીજા પદાર્થો હોય છે. પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર એક, તમારા ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓ બનાવવામાં તે ખનિજનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના ચિત્રો દોરી કે ચોંટાડીને ખનિજના નામ લખો. તો જોઈએ, અહીં પેલું છે સોનું, ત્યાર પછી એલ્યુમિનિયમ, ત્યાર પછી અહીં છે તાંબુ, લોખંડ, ચાંદી, પિત્તળ. ત્યાર પછી નંબર બે, પૃથ્વીની આંતરિક રચના અને કોઈ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ દોરો. તો જે તમે અહીં આકૃતિમાં દર્શાવેલ છે નામ નિર્દેશનવાળી, જે જોઈ શકો છો, અને કોઈ પણ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ પણ અહીં તમને આપેલ છે.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે અને તેમની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.